દાહોદ જિલ્લો એ સ્માર્ટ સિટી, જેનો તાલુકો સીંગવડના ગામ નવીપરી પ્રાથમિક શાળાના ઓરડા જર્જરિત હાલતમાં બાળકો જાનના જોખમે અભ્યાસ કરતા જોવા મળી રહ્યા છે. ચોમાસાના વરસાદી દિવસોમાં પણ અભ્યાસ કરતા નાના નાના ભૂલકાઓ પાણીના કારણે આમ તેમ ભાગતા હોય છે. સરકારી શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં ધાબા પરથી પ્લાસ્ટરના પોપડા પણ પડતા હોય છે, ત્યારે કોઈ બાળકને ઈજાઓ પહોંચે તેનો જવાબદાર કોણ, તે પણ એક સણસણતો સવાલ છે. દાહોદ જિલ્લા બ્યુરો ચીફ ઇમ્તિયાઝ ઘાંચીની એક રિપોર્ટ.
ભેગા કરવાના અને ભેગા કર્યા પછી આપણે અહીંયા નીચે એનો જવાબ લખવાનો.
નથી આવતું ને? તૂટી જાય લો. આટલા બધા બાળકો કઈ પીવે પાણી? નથી આવતા? દરરોજ ચોખા જ બનાવે છે ને? બીજું કશું આપતા? તમે રજૂઆત કરો છો? પછી આટલો બધો વરસાદ આવે ત્યારે તમે લોકો બધા કઈ બેસો છો? રૂમની અંદર પાણી ટપકે છે? હા, બેસવાની સુવિધા બરાબર નથી કેમ?